ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો 2026 ચાલુ થઈ ગયું છે અને આપણે ફેબ્રુઆરી મહિનામાં 10મા વાળા ધોરણને અને 12મા ધોરણને આપણે પરીક્ષાની તારીખો પણ આવી ગઈ છે, બરાબર? બોર્ડ આવે છે તો એવા લોકો માટે હવે પરીક્ષાનું માહોલ થઈ ગયું છે. તો તમને આપણે એક વિડીયો બનાવીને આપવાના છીએ. તો કઈ રીતની વસ્તુ તમારે વાપરવાની છે, કયું કયું પ્રોડક્ટ તમારે લેવાનું છે અને બોર્ડમાં શું વસ્તુ ચાલે અને શું વસ્તુ ન ચાલે એ પૂરી માહિતી તમને હું આપવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયો કરી ચાલુ આપણે, બરાબર? આપણે ટ્રાન્સપરન્ટ પાઉચથી ચાલુ કરશું અને બધી પ્રોડક્ટ તમને હું બતાવીશ સ્ટેપ બાય સ્ટેપ, પરીક્ષામાં કઈ કઈ વસ્તુ તમારે વાપરવાની છે. તો ચાલો બતાવું તમને, બરાબર? હવે તમને હું જેમ જેમ આપણે આગળ વાત કરશું, હવે આપણે જુઓ તમે આ બધી રીતનું આપણે ગોઠવીને જ રાખ્યું છે, બરાબર? હવે આપણે પહેલાં તો શું જરૂર પડે પરીક્ષામાં? તો પરીક્ષામાં છે ને આ geometry box ની જરૂર પડે, કારણ કે ગણિતના paper હોય, વિજ્ઞાનના paper હોય તો એમાં આપણે ડ્રોઈંગની જરૂર હોય જ છે. આકૃતિ આવે છે, બરાબર, રેખા બધું આવે છે. તો જુઓ તમે બધી રેન્જ આપણે રાખી છે. આપણે સારી વસ્તુ તમને સજેસ્ટ કરશું કે પરીક્ષામાં આપણને દગો ન આપે એવી વસ્તુઓ કઈ કઈ છે. તો જુઓ તમે આ આપણે 75 એમઆરપીમાં કંપાસ છે ડોમ્સનો, બરાબર? જીઓ ફાઇન નામથી આવે છે. આની અંદર તમે વસ્તુ જોઈ લો, તમે ટોટલ વસ્તુ તમારે રહેવાની છે, બરાબર? ઓલ ઇન વન છે, બધું છે. આમાં તમારે આ એક જ વસ્તુમાં બધું આવી જાય, તમારે એડ ખાલી pen જ કરવાની રહે જે તમે પરીક્ષામાં વાપરશો એ. બીજી પ્રોડક્ટની વાત કરીએ તો આપણે જુઓ તમે આ 100 રૂપિયા એમઆરપીમાં આવવાનો છે, પણ આના તમે સાધનો જોઈ લો અને બધું જોઈ લો. આ ડોમ્સ છે, જીઓ મિતિ નામથી આવવાનો છે. હવે ત્રીજું પ્રોડક્ટની વાત કરશું તો આપણે જોઈ લો તમે આ ડોમ્સનું જ રહેવાનું છે પ્રોડક્ટ. આપણે બરોબર સારી વસ્તુ તમને દેખાડવાની છે જે પ્રીમિયમ કહેવાય એ રીતની. તો એનું નામ છે આપણે તમે જોઈ લો આ જીમી ડોમ્સ, બરાબર? આ બધી તમને બધી પ્રોડક્ટ મેં દેખાડી. હવે આમાંથી તમે તમારી નજીકની સ્ટેશનરી હોય કે ન તમે મળે તો આપણે એડ્રેસની વાત કરીએ તો ખોડિયાર સ્ટેશનરી આપણી દુકાનનું નામ છે અને કોરડા રોડ ઉપર સુદામડામાં આવેલી છે. તો તમે અહીંયા આવીને તમે લઈ શકો, બરાબર? તો તમારે આ તમને જે દેખાડી એ વસ્તુ તમારે લઈ લેવાની છે. હવે આગળ આપણે વાત કરશું તો પરીક્ષામાં બીજી શું વસ્તુની જરૂર પડે, તો એમાં જુઓ તમે એક આ ટ્રાન્સપરન્ટ આપણે પાઉચ છે, કારણ કે એમાં થેલા ને એવું તો કંઈ આપણે પરીક્ષામાં લઈને જ જવાના, બરાબર? અને ચેકિંગ એ ફૂલ હોય બોર્ડમાં, તમને ખબર જ છે. તો તમે જોઈ લો આ રીતનું ટ્રાન્સપરન્ટ પાઉચ આવે છે, એકદમ સારું છે, ડબલ ખાનાવાળું છે આ, બરાબર? આ પણ સ્ટેશનરીની દુકાનેથી મળી જાય અને આપણી દુકાને આપણી પરીક્ષા માટે સારામાં સારું છે. 10મા ધોરણ, 12મા ધોરણ બધાને ચાલશે અને એથી નીચેના ધોરણો હોય એ જેની પરીક્ષા સ્કૂલમાં જ રહેવાની હોય તો એના માટે પણ ચાલશે. તો આ રીતનું લઈ લેવાનું તમારે. હવે આગળ તમને હું બતાવું કે આપણે એક્ઝામ ped કેવા વાપરવા. પરીક્ષા હોય ને ત્યારે આપણે ઉત્તર બુનિયાદી હોય કે પ્રાઇવેટ સ્કૂલ હોય, જ્યારે આપણે સ્કૂલમાં એક્ઝામ દેવાની હોય ને તો રંગબેરંગીના તે ચાલે છે. પણ હું બોર્ડની એક્ઝામની વાત કરું છું, તો બોર્ડમાં એક્ઝામ હોય ને તો તમને કેવા ped વાપરવા જોઈએ એ તમને દેખાડું, બરાબર? આપણી પાસે એમાં પણ બે વેરાયટી છે, જોઈ લો તમે. આ રીતના ped રહેવાના છે, અનબ્રેકેબલ ped છે. તમે આને જુઓ, હું તમને દેખાડું, બરાબર? આ વાળો, બરાબર, પણ કંઈ થાય નહીં એવા ped છે, આર પાર દેખાય એવા ટ્રાન્સપરન્ટ છે. આમાં આવા ped બોર્ડમાં વાપરવાના. અને બીજી વેરાયટી છે આપણી પાસે, આવડી આ છે, આ પણ અનબ્રેકેબલમાં છે, તમે જોઈ લો, બરાબર?
વળે ખરા પણ ભાંગે નહીં, એવું મજબૂત ped આવવાના છે. આમાં પણ બે વેરાયટી છે, જોઈ લો તમે. આમાં છે ને તમે જુઓ, અહીંયા pen રાખવા માટે તમારે જો અલગથી એક અહીંયા હુક આપેલો છે, બરાબર? એકદમ ક્લિયર છે, આરપાર દેખાય એવું. હવે આ બંને પ્રોડક્ટ છે આપણી પાસે, જે 100 અને 150 બંને રેન્જમાં છે. અને આ ટ્રાન્સપરન્ટ પાઉચની તમને વાત કરી હતી, એ તો આપણે ખાલી 20 રૂપિયામાં જ છે. હવે આગળ તમને વાત કરું કે પેનું કેવી તમારે વાપરવાની, પેન્સિલો કેવી વાપરવાની. હું તમને સારી વસ્તુ તમને દેખાડવાનો છું કે પરીક્ષામાં તમારે વારંવાર સોલવી ન પડે અને કાંઈ તમારે લોચા ન પડે એવી વસ્તુ તમને દેખાડવાનો છું. તો બરાબર, હવે આપણે જ્યારે આકૃતિને એવું બધું દોરવાનું હોય ને, તો સારી પેન્સિલમાં તો જો આપણે જૂની જાણીતી છે, આપણે તમને દેખાડી, બરાબર? આ નટરાજ રહેવાની છે, બરાબર? એમાં ને એમાં પછી આ પોપ સ્ટારની આવવાની છે, અપ્સરાની, બરાબર? એમાં પછી આ ગોલ્ડ આવવાની છે અપ્સરાની, પછી એમાં ને એમાં હાઉઝરની આવવાની છે. આ તમને જેટલી દેખાડું આમાં બધી છે આપણી પાસે, તમને બતાવી જ દઉં, બરાબર? એમાં જોઈ લો તમે, ઘણી બધી પેન્સિલો છે, ફ્લેર છે, ડોમ્સ છે, અપ્સરા છે, નટરાજ છે, હાઉઝર છે. હવે તમારે પણ કેવું છે, તમારે જો પરીક્ષામાં માથાકૂટ ન જોઈતી હોય તો આપણી પાસે એના માટે પણ સારી પેન્સિલો છે, તમને દેખાડી, જે આ રીતની રહેવાની છે, જોવા, બરાબર? કંઈ માથાકૂટ જ નહીં, સંચે બંચે લપ જ નહીં, લીડ ચડે પાથરી, 2 mmમાં રહેવાની છે. આવી પણ તમે લઈ શકો. અને એથી વધારે સારી જોતી હોય તો તમારે એથી વધારે આપણી પાસે છે, જો તમે આવી ડોમ્સની વાપરી શકો, બરાબર? હવે તમને આગળ આગળ જેમ જેમ વિડીયોમાં આપણે આગળ વાત કરશું કે પરીક્ષા આવે તો બહુ ધ્યાન રાખવી પડે, બરાબર? બોર્ડ છે, એમાં આપણે પેનનું સ્ટોક તો હંમેશા સાથે લઈ જ જવાનો છે. આપણે કીટ પણ બનાવવાના છીએ, જે તમને આ ટ્રાન્સપરન્ટ પાઉચની કીટ બનાવી ડાયરેક્ટ તમને આ કીટ પણ આપણે બનાવશું કે કઈ રીતનું કઈ વસ્તુ અંદર એડ કરવાનું છે, બરાબર? તો અમે તમને હું દેખાડું ને કે તમારે માથાકૂટમાં બહુ ન પડવું હોય અને બાળકોને આપવી હોય તો આવી રીતની તમે પાથરી દઈ દો. જોઈ લો, આમાં શું આવશે તમે જોઈ લો. આ કીટ રહીને આમાં શું આવશે? સ્કેલ હારે આવી જશે, સંચો આવી જાય છે, ફૂલપટાઈ આવી જશે અને રબર આવી જશે અને બોલ pen ને pencil, આ બધી વસ્તુ હારે રહેવાની છે, બરાબર? આવું તમે ડાયરેક્ટ સેટ આપી શકો. હવે તમને હું પેનું દેખાડું કઈ રીતની તમારે pen વાપરવાની છે. હવે જ્યારે આપણે એક્ઝામ હોય ને તો તમારે જોવા સારી pen વાપરવાની, ડોમ્સની આવતી હોય, ફ્લેરની આવતી હોય, ફ્લેરની પણ છે, જો તમે આ રીતની, પછી હાઉઝરની 100 આવી રીતની, બરાબર? આ બધી પેનું કેવી છે? આ પેનું છે ને એ ચાલે, બરાબર? આ જૂની જે કંપનીઓ છે અને આમાં શું પેનું બંધ નીકળવાનો ચાન્સ બહુ ઓછો હોય છે. પછી કેવું થાય આમાં? હવે તમને હું બીજી પ્રોડક્ટ બતાવું ને તો તમારે સારી બ્લેક પેનની જરૂર હોય, રેડ pen નો આપણે વાપરવાની હોય બોર્ડમાં, પણ બ્લુ અને બ્લેક બે વાપરવાની હોય તો એમાં પણ આપણી પાસે ઘણો બધો સ્ટોક છે, તમને દેખાડી દઈ. જુઓ તમે, હવે આ તમે જોઈ લો, ઇન એક્સ્ટ્રા ફાઇન વુડન બોડીમાં આવશે, એ પણ રહેવાની છે. તમે જોઈ લો, આ ઇન્ફિનિટી કહેવાય આને. આ બ્લુમાં રહેવાની છે અને એમાં ને એમાં આ બ્લેકમાં રહેવાની છે, બરાબર? સારામાં સારી પેનો રહેવાની છે. આથી બીજી ઘણી બધી પેનો આવે છે, આ પણ તમે ઉપયોગ કરી શકો, બરાબર? આ થઈ આપણે બોર્ડની કીટની વાત છે. હવે તમારે જો કીટમાં કેવું છે, આ તમે પાઉચ લઈ લીધું, જોમેટ્રી હારે ન લઈ જવાનું હોય, કારણ કે વિજ્ઞાન ને ગણિતના એવા paper માં લઈ જવાનું હોય તો આવા પાઉચને શું કરવાનું તમારે? જુઓ, આમાં તમારે તમને હું દેખાડું, એક તો આ પાઉચ લઈ લેવાનું છે, બીજું શું લઈ લેવાનું છે, બીજું તમને હું બતાવી દઉં ફટાફટ કે તમારે આ રીતની એક કીટ લઈ લેવાની છે કે આમાં ઓલ કોમ્બો આવી ગયા. અને બીજું કેવું છે કે તમારે બ્લુ અને બ્લેક તમને બતાવી દઉં, આ બ્લુ અને આ બ્લેક. હવે આમાંથી તમે બે પેનું, આમાંથી બે બે પેનું, આ રીતની તમારે કીટ થઈ ગઈ. તો તમારે પરીક્ષામાં જુઓ, તમે આ પાઉચ લઈ જવાનું રહે અને આ કીટ લઈ જવાની રહે અને એક ટ્રાન્સપરન્ટ ped લઈ જવાનું રહે. આ બધી વસ્તુ રહીને એ પછી તમારે શું કરવાનું, paper જે દિવસે ગણિતનું હોય ને તે દિવસે લઈ જવાનું. અને કોમર્સના વિદ્યાર્થીઓ હોય, આ તે આપણે આર્ટ્સની વાત, તો કોમર્સના વિદ્યાર્થીઓ હોય ને તો એમને પણ અત્યારે એમને ફરજિયાત થઈ ગયું છે કેલ્સી, કારણ કે કોમર્સના student ને કેલ્સી વાપરવા માટે આપવામાં આવે છે, તો એ લઈ જઈ શકે, કારણ કે ગણતરી બહુ ટફ હોય છે અને આપણે કોમર્સના student રહી ચૂક્યા છીએ એટલે આપણને ખબર છે. તો કેલ્ક્યુલેટર તમારે આ ઓર્બિટના આવે છે, મસ્ત બધા આવે છે અલગ અલગ, પણ આ આપણે જૂનું ને જાણીતું છે, અમે પણ આ પર્સનલી યુઝ કરેલું છે, રફ એન્ડ ટફ છે આ, બરાબર? આ સોલર પ્લસ સેલ બંને રહેવાનું છે, તો આવું પણ તમે લઈ જજો. અને બહુ આલતુ ફાલતુ બીજામાં નહીં પડવાનું, કારણ કે કેવું છે, પરીક્ષા હોય ત્યારે બહુ ટેન્શન આ તે આપણું ધ્યાન ભંગ કરે એવી વસ્તુ પરીક્ષામાં લઈ જવાની નથી. પરીક્ષા માટે ખાસ વસ્તુ તમારે ધ્યાનમાં રાખજો, જે જરૂરિયાત હોય ને એવી જ લઈ જવાની, જેનાથી આપણું કામ અટકે નહીં અને આપણે પૂરું ધ્યાન paper માં આપી શકીએ અને આપણું paper સારું એવું લખી શકીએ. તો આ તમને જેટલી મેં વસ્તુ બતાવી બધી આપણે 10મા ધોરણ 12મા ધોરણને ધ્યાનમાં રાખીને મેં કીધું કે એ લોકોને કેવું વસ્તુ લઈ જવું પડે અને સારામાં સારી વસ્તુ તમે લઈ જાઓ અને સારા એવા પ્રયત્નો કરો paper માટે અને સારી એવી મહેનત કરો. તો બધાને એડવાન્સમાં બેસ્ટ ઓફ લક. તો ચાલો, તમને આજની માહિતી સારી લાગી હોય તો આપણો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.